પડોશમાં રહેતા નરાદમે બાળકી સાથે કર્યું દુષ્કર્મ બાળકી ઘરમાં એકલી હોવાથી પડોશી આવી ઘરમાં કામ છે તેમ જણાવી બાળકીના ઘરમાં પ્રવેશી કરી હતી બળજબરી ગભરાયેલી બાળકી સેમાઈ ગઈ હતી કોઈને આ વાત કરે તે દરમિયાન બીજા દિવસે પણ બીજા વ્યક્તિ દ્વારા બાળકી સાથે શારીરિક અટપલા કર્યા હતા પડોશમાં રહેતા બીજા વ્યક્તિએ કહ્યું કે ગઈકાલે તારી સાથે જે બનાવ બન્યો છે તે હું બધાને કહી દઈશ તને બદનામ કરી દઈશ એક બાર્કી સાથે દુષ્કર્મનો બનાવ બન્યો છે આ ઘટનામાં છે કે એ સાથે જ રહેતા એના સાથે દુષ્કર્મ સવારે એના ઘરે કોઈ ન ત્યારે એના હતા ત્યારે આવ્યો અને આવીને કામ છે ઘરમાં એ કરીને અંદર આવ્યો હતો અને એની સાથે જબરજસ્તી કરી હતી આ ઘટના બાદ એકદમ તે સહેમાઈ ગઈ હતી અને તેને આ હકીકત કોઈને કે એ પહેલાં બીજે દિવસે સવારે એની જ પડોશમાં રહેતા અન્ય એક છોકરાએ પણ આ જ પ્રકારની એના સાથે હરકત કરી હતી જેમાં એની સાથે શારીરિક અપલા કર્યા હતા અને એની છેડતી કરી આ બધા અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરતાં એફઆઈઆર નોંધી છે જેમાં આઈપીસી જેમાં ફોક્સોની કલમો અને વીએનએસની જે દુષ્કર્મ બાબતની કલમો છે એ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે અને આ ઉપરાંત આ ઘટનામાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ પણ કરી છે ધરપકડ બાદ બંને આરોપીઓને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં સર બીજો જે આરોપી છે કઈ રીતના ધમકી આપી હતી એ બી જે બીજો આરોપી છે એના પડોશમાં જ રહેતો વ્યક્તિ છે એને આવીને આ દીકરીને ધમકી આપી હતી કે હું જે ગઈકાલે તારા સાથે જે બનાવો બન્યો છે એ બાબતે બધાને જાણ કરી દઈશ અને આવી રીતના બદનામ કરી દઈશ અને એ રીતના અને પછી માની પણ ધમકી એ પ્રકારની ધમકીઓ આપી હતી જે અનુસંધાને પોલીસે કાર્યવાહી કરી છે આ ગુનામાં બે આરોપીની ધરપકડ કરી છે પોલીસ આ બંને આરોપીઓના જે પાસ છે એને પણ તપાસી રહી છે જે પણ હકીકત સામે આવશે એ મુજબ અમે આ બંને આરોપીઓ પર અને અન્ય કોઈ વ્યક્તિ જે પણ હશે એના ઉપર કાર્યવાહી થશે